નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાત રાજ્યના દસ એવા મહત્વના અને કામના સમાચાર વિશે વિગતવાર વાત કરવા જઈ રહ્યા છીએ, જેનો સીધો સંબંધ ખેડૂતો, સામાન્ય જનતા, વિદ્યાર્થીઓ અને યુવાનો સાથે જોડાયેલો છે. તો વિડીયો અંત સુધી જરૂર જોતા રહેજો, જેથી કોઈ મહત્વની માહિતી ચૂકી ન જાઓ. તો ચાલો શરૂ કરીએ. આ વર્ષે રાજ્યમાં પાણી સંકટ અંગે ચેતવણી. મહત્વના સમાચાર. ગુજરાત રાજ્યમાં આ વર્ષે અનેક જિલ્લાઓમાં સામાન્ય કરતાં ઓછો વરસાદ નોંધાયો હતો, જેના કારણે સરદાર સરોવર ડેમ સહિતના મોટા જળાશયોનું પાણીનું સ્તર ઘટ્યું છે. ગ્રામીણ વિસ્તારોમાં પીવાના પાણી અને સિંચાઈ માટેની ચિંતા વધી રહી છે. સરકાર દ્વારા પાણી બચત અભિયાન શરૂ કરવાની તૈયારી ચાલી રહી છે અને જરૂર પડશે ત્યાં ટેન્કર વ્યવસ્થા પણ કરવામાં આવશે. ખેડૂતો માટે સોલાર પંપ સહાય વિશે વિસ્તારથી સમજીએ તો ખેડૂતોને વીજળીના વધતા ખર્ચમાંથી રાહત આપવા રાજ્ય સરકાર સોલાર પંપ સહાય યોજનાને વધુ વિસ્તૃત કરવાની તૈયારીમાં છે. આ યોજના હેઠળ ખેડૂતોને સાહીઠ ટકાથી એંશી ટકા સુધી સબસિડી આપવામાં આવે તેવી શક્યતા છે, જેના કારણે દિવસ દરમિયાન મફત ઉર્જાથી સિંચાઈ કરી શકાશે અને ખેતી ખર્ચ ઘટશે. રાજ્યમાં જમીન ડિજિટલ સર્વે કામગીરી. રાજ્યભરમાં નવી ડિજિટલ જમીન માપણી કામગીરી શરૂ કરવામાં આવી છે. ઈ સર્વે દ્વારા જમીનના સચોટ રેકોર્ડ તૈયાર થશે, જેના કારણે સાત બાર, હકપત્રક અને જમીન વિવાદોમાં પારદર્શિતા આવશે. ખેડૂતોને ભવિષ્યમાં લોન અને સરકારી યોજનાઓમાં સરળતા મળશે. પેટ્રોલ ડીઝલ ભાવ અસર મોટા સમાચાર. આંતરરાષ્ટ્રીય બજારમાં કાચા તેલના ભાવમાં સતત ફેરફાર થતા ગુજરાતમાં પણ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો નોંધાયો છે, જેના કારણે ટ્રાન્સપોર્ટ ખર્ચ વધ્યો છે અને બજારમાં શાકભાજી, અનાજ અને દૈનિક વસ્તુઓના ભાવ ઉપર અસર જોવા મળી રહી છે. બાંધકામ મટીરીયલ મોંઘું થયું. છેલ્લા કેટલાક સમયથી સિમેન્ટ, લોખંડ, રેતી અને ગીટ્ટીના ભાવમાં વધારો થયો છે, જેના કારણે ઘર બનાવવાનું ખર્ચાળ બન્યું છે. ગ્રામીણ વિસ્તારોમાં આવાસ યોજના તથા ખાનગી મકાન બાંધકામની ગતિ ધીમી પડી છે. વિદ્યાર્થીઓ માટે સ્કોલરશિપ. રાજ્ય સરકાર દ્વારા આર્થિક રીતે નબળા વર્ગના વિદ્યાર્થીઓને મદદરૂપ થવા નવી સ્કોલરશિપ યોજના લાવવામાં આવી રહી છે. ખાસ કરીને એન્જિનિયરિંગ, મેડિકલ અને ટેકનિકલ અભ્યાસ માટે નાણાકીય સહાય આપવામાં આવશે, જેથી કોઈ વિદ્યાર્થી ફીના કારણે અભ્યાસ છોડવો ન પડે. પાક વીમા ક્લેમ પ્રક્રિયા શરૂ. જે ખેડૂતોના પાકને વરસાદ, તોફાન અથવા કુદરતી આફતથી નુકસાન થયું છે, તેમના માટે પાક વીમા ક્લેમ પ્રક્રિયા ઝડપી કરવામાં આવી રહી છે. અનેક જિલ્લાઓમાં સર્વે ટીમો કાર્યરત થઈ ગઈ છે, જેથી ખેડૂતોને વહેલી તકે વળતર મળી શકે. ગ્રામ વિકાસ માટે ફંડ ફાળવણી. ગામડાઓમાં રસ્તા, પીવાનું પાણી, ગટર અને સ્ટ્રીટ લાઇટ જેવી સુવિધાઓ સુધારવા માટે રાજ્ય સરકાર દ્વારા નવો વિકાસ ફંડ ફાળવવામાં આવ્યો છે. અનેક ગ્રામ પંચાયતોમાં વિકાસ કામોને મંજૂરી આપવામાં આવી છે. સરકારી ભરતી અપડેટ. રાજ્યના વિવિધ વિભાગોમાં લાંબા સમયથી ખાલી પડેલી જગ્યાઓ માટે નવી ભરતી જાહેરાતો ટૂંક સમયમાં બહાર પાડવામાં આવશે તેવી માહિતી સામે આવી છે, જેના કારણે નોકરી માટે તૈયારી કરતા યુવાનોમાં આશા જાગી છે.
ઠંડીનો પ્રકોપ યથાવત. ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ઠંડીનો માહોલ યથાવત રહ્યો છે. વહેલી સવાર અને રાત્રે તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થઈ રહ્યો છે. હવામાન વિભાગે હજુ થોડા દિવસ ઠંડી ચાલુ રહેવાની આગાહી કરી છે. મિત્રો, આ હતા આજના ગુજરાત રાજ્યના દસ મહત્વના અને વિગતવાર સમાચાર. આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.